વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ પાંચની અંદર દાખલા નંબર ચારથી આગળ વધશું. આ વિડીયોની અંદર આપણે ચાર દાખલા પાંચ, છ, સાત, આઠ જોઈશું. સૌથી પહેલાં પાંચમો દાખલો જોઈએ તો તેમાં એ બરાબર પાંચ, એલ બરાબર પિસ્તાલીસ, એસએન બરાબર ચારસો આપેલા છે અને આપણે એન બરાબર ને ડી બરાબર શોધવાનું છે. રકમ મેં શોર્ટમાં લખી છે, બાકી તો વધારે પાઠ્યપુસ્તકમાં મળે, બરાબર છે, એ જ થાય. એમાં શાબ્દિક રૂપાંતર છે, મેં ડાયરેક્ટ પદમાં સીધે સીધું લખી નાખ્યું છે. તો મિત્રો, એલ આપેલું હોય એટલે સમજી લેવાનું, એસએન આપેલું છે, એલ આપેલું છે, એસએન શોધવાનું છે તો આપણે લાસ્ટ વાળા સૂત્રનો ઉપયોગ કરશું. એસએન બરાબર એન છેદમાં ટુ એ વત્તા એલનો ઉપયોગ કરી અને આપણે એનની કિંમત શોધીએ. તો એસએન બરાબર ચારસો દાખલામાં આપેલા છે, એન છેદમાં ટુ પાંચ એ આપેલું છે અને પિસ્તાલીસ લાસ્ટ પદ આપેલું છે. તો પાંચ વત્તા પિસ્તાલીસ બરાબર પચાસ, એન છેદમાં ટુ બે વડે ભાગો પચાસ એટલે પચીસ, ચારસો બરાબર પચીસ અને એન બરાબર ચારસો ને પચીસે ભાગો તો સોળ આવે. અને હવે આપણે ડી શોધવો છે તો ડી તો હંમેશા એન વાળા સૂત્રથી મળે. તમારે હંમેશા આખા પ્રકરણની અંદર આ બે સૂત્રનો જ ઉપયોગ થાય છે, ત્રણનો. એક આખું સૂત્ર હોય તો આપણે આ સૂત્ર લઈએ છીએ, જો એલ પદ ના આપેલું હોય તો, અને એલ પદ આપેલું તો આ એક, બે અને આ ત્રણ સૂત્રથી આપણે આખા પ્રકરણના દાખલા મળી જાય. એ શોધવો હોય, એન શોધવો હોય, એમાં કઈ કિંમતો આપેલી છે એના ઉપર આધારિત છે. તો જે કિંમતો આપેલી હોય એ સૂત્રનો ઉપયોગ કરવાનો. એન આપેલી હોય તો એનના સૂત્રનો ઉપયોગ કરવાનો, એસએન આપેલી હોય તો એસએનના સૂત્રનો ઉપયોગ કરવાનો. ઘણી વખત આપણને એસએન અને એ નથી આપતા અને એ થ્રી અને એ થ્રી કે એ ટુ એવા બે સમીકરણ, બે પદ આપે, આ રીતે બે પદ આવે તો મિત્રો હંમેશા બે સમીકરણ બનાવી નાખવાના. બે પદ આવે ને એટલે આ એ એ ટુ એટલે એ વત્તા ડી બરાબર ચૌદ અને એ થ્રી બરાબર એટલે એ ટુ આ ટુ ડી બરાબર ટીડી બરાબર શું થાય? અઢાર થાય, બરાબર છે. તો મિત્રો આ રીતે તમે થોડુંક ધ્યાનમાં રાખશો ને એટલે તમને દાખલો કઈ રીતે ગણવો એ તમને કોમ્પ્લિકેટેડ નહીં બને. નકર તો આમ શરૂઆત જ એમ થાય કે દાખલો કઈ રીતે કરવો એમ, બરાબર છે. આમાં કિંમત આપેલી હોય એના આધારે આપણે દાખલો ગણવાનો. થોડી પ્રેક્ટિસ કરશો તો વાંધો નહીં આવે. એન બરાબર સોળ, હવે ડી શોધો છો તો એન બરાબર સૂત્ર લઈ લઈશું, એ વત્તા એન એચ ડી હોય તો બરાબર છે. એન બરાબર પિસ્તાલીસ દાખલામાં ધ્યાન રાખજો, એલ અને એન બે એક જ કહેવાય.
એલ અને એન બે આપણે આગળ જોઈ ગયા છીએ. લાસ્ટ પદ અને એન બે સેમ કહેવાય, એને એન પણ તમે કહી શકો, બરાબર છે? એટલે એન બરાબર પિસ્તાલીસ આપેલા છે, એ બરાબર પાંચ છે. સોળ ઓછા એક આપણે શોધ્યા એનની કિંમત, અને ડી શોધવાનો છે. તો પિસ્તાલીસમાંથી પાંચ આ બાજુ લેવો, બાદ થઈ જાય. સોળમાંથી એક જાય તો પંદર ગુણ્યા ડી પંદર ડી, ચાલીસ પંદર ડી, તો પંદર ભાગ્યા ચાલીસ ભાગ્યા પંદર કરો તો આઠ તૃતીયાંશ આવે. ત્રણ વડે ભાગી શકાય, પાંચ વડે પાંચ અઠ્ઠા પાંચ ત્રેવીસ. એન બરાબર સોળ શોધેલા છે. જવાબ આવશે ડી બરાબર આઠ તૃતીયાંશ, એન બરાબર સોળ. હવે મિત્રો આપણે દાખલા નંબર છ ઉપર જઈએ. મેં આડાવડા લખ્યા છે, પણ આપણે પાંચ પછી સીધા છ ઉપર. તો એની અંદર તમને એ આપેલું છે, લાસ્ટ પદ આપેલું છે, ડી આપેલું છે, એન ને એસ એન શોધવાનું છે. તો મિત્રો આમાં આપણને એ એન આપેલું છે. એલ એટલે એન જ કહેવાય, એલ એટલે એન કહેવાય. તો એન વાળા સૂત્રથી આપણે એન શોધી લઈએ, બરાબર છે? તો આને તમે એન માની લેવાનું, એન વાળું સૂત્ર આવે, બરાબર ને? તો એ વત્તા એન માઇનસ વન ડી ત્રણસો પચાસ, એની કિંમત સત્તર, એન માઇનસ વન ડીની કિંમત નવ. ત્રણસો પચાસ સત્તર વત્તા નાઇન ગુણ્યા એન નાઇન એન, નવ ગુણ્યા એક ઓછા નવ. તો સત્તરમાંથી નવ ગયા આઠ વત્તા નાઇન એન, આઠને આ બાજુ લઈ આવો એટલે ત્રણસો પચાસ ઓછા આઠ એટલે ત્રણસો બેતાલીસ નાઇન એન, અને એન બરાબર ત્રણસો બેતાલીસ ભાગ્યા નવ કરો એટલે એન બરાબર આડત્રીસ આવે. એન બરાબર શું આવે? આડત્રીસ આવે. તમને એમ થાય કે સાહેબ આપણે એલ બરાબર ત્રણસો પચાસ આપ્યા તો એલ વાળું સૂત્ર લઈ લઈએ તો શું વાંધો આવે? વાત સાચી, એલ વાળું સૂત્ર લઈ લઈએ, પણ એલ વાળા સૂત્રમાં આપણી પાસે એન એલ છે, એન નથી. એટલે આપણે એન વાળા સૂત્રથી પેલા એન શોધવો પડે. પેલા શું કરવું પડે? એન શોધવો પડે. એન આપેલો હોય તો આપણે લઈ શકીએ, બરાબર ને? તો એ આપણને એન મળી ગયો. હવે તમે લાસ્ટ પદ છે તો આ સૂત્રનો ઉપયોગ કરી શકો. એન છેદમાં ટુ એ વત્તા એલ, તો એન છેદમાં એટલે આડત્રીસ છેદમાં બે, સત્તર વત્તા ત્રણસો પચાસ, એની કિંમત સત્તર છે, એલ બરાબર ત્રણસો પચાસ, તો આડત્રીસ ભાગ્યા બે એટલે ઓગણીસ, ત્રણસો પચાસ વત્તા સત્તર ત્રણસો સડસઠ, એને ગુણ્યા ઓગણીસ એટલે છ હજાર નવસો તોતેર આવે. આમ એન બરાબર આડત્રીસ અને એસ એન બરાબર છ હજાર નવસો ને તોતેર આવે. બરાબર સમજાઈ ગયું મિત્રો? હવે દાખલા નંબર સાતની અંદર ડી તફાવત આપી દીધો છે અને બાવીસમું પદ એકસો ઓગણપચાસ એમ આપેલું છે અને એ બાવીસનો સરવાળો શોધવાનો છે. તો મિત્રો આની અંદર પહેલા એની કિંમત આપણે શોધી લઈએ. ડીની કિંમત આપેલી એ બાવીસ, એ બાવીસનો અર્થ થાય એન, બાવીસ પદનો સરવાળો શોધવાનો છે એટલે લાસ્ટ પદ કહેવાય આ. એ બરાબર સમજી લો. એસ બાવીસ કીધું છે એટલે એસ બાવીસ એટલે બાવીસ પદનો સરવાળો એટલે બાવીસમું પદ એ લાસ્ટ પદ કહેવાય. એટલે એ બાવીસને શું કહેવાય? લાસ્ટ પદ કહેવાય, એલ પણ કહેવાય અને એન પણ કહેવાય. એ બરાબર તમને ખ્યાલ હોવો જોઈએ. આને શું કહેવાય?
એ એન પણ કહેવાય અને એલ પણ કહેવાય. કેમ ખબર પડી આપણને? કારણ કે એસ બાવીસ કીધું છે ને, એટલે એસ બાવીસ શોધવાનું એટલે બાવીસ પદોનો સરવાળો શોધવાનો. એટલે છેલ્લા બાવીસ પદ એ બાવીસ આપણને આપી દીધું છે એકસો ઓગણપચાસ, લાસ્ટ પદ કહેવાય. તો સૌથી પહેલા આપણે એની કિંમત શોધી, ત્યારે પછી લાસ્ટ પદવાળા સૂત્રનો ઉપયોગ થાય. એની કિંમત નથી, એની કિંમત આપણી પાસે હોવી જોઈએ. તો એન બરાબર આ સૂત્ર લઈએ તો એ એન, એ એન એટલે એ બાવીસ આપેલા જ છે આપણે, એની કિંમત એકસો ઓગણપચાસ, એ એકવીસ, ડીની કિંમત સાત, એકસો ઓગણપચાસ એકવીસ ગુણ્યા સાત એકસો સુડતાલીસ. આ બાજુ લઈ આવો, એકસો ઓગણપચાસમાંથી એકસો સુડતાલીસ જાય, એ બરાબર બી. જો કેવું ઇઝી છે, તમને સૂત્રનો કયો ઉપયોગ કરવો એમ જો ખ્યાલ આવે તો દાખલો તો એમ ટોપે ટોપા લેવા આવે, જરાય ભૂલ ના પડે. હવે લાસ્ટ પદ આપેલું છે આપણને, આવ્યું એકસો ઓગણપચાસ. કરો એલ વાળા સૂત્રનો ઉપયોગ, એન છેદમાં બે બરાબર છે એ વત્તા એલ. તો એ બાવીસ શોધવાના છે, એટલે એનો અર્થ ઘણી વખત એસ એન આપણને ખબર ન પડે, એન વળી ક્યાંથી લઈ આવ્યા સાહેબ? તો અહીંયા જો આપણે એસ એન એસ બાવીસ એટલે એન બરાબર બાવીસ થાય. એસ બાવીસનો અર્થ કીધો છે એટલે એન બરાબર કેટલા થાય? બાવીસ થાય, એ સમજી લેવાનું. તો એસ બાવીસ શોધવાનું છે, તો એન બરાબર અહીંયા આમ તો આપણે એસ એન કરી, જો એસ એનની જગ્યાએ આપણે શું લખ્યું? એસ બાવીસ. એનો મતલબ એ થયો કે એન બરાબર બાવીસ છેદમાં બે, એ બરાબર બે વત્તા એલ એટલે એકસો ઓગણપચાસ, એકસો ઓગણપચાસ વત્તા બે એટલે એકસો એકાવન, બે ભાગ બાવીસ ભાગ્યા બે એટલે અગિયાર ગુણ્યા એકસો એકાવન સોળસો એકસઠ થાય. એટલે બાવીસ પદોનો સરવાળો સોળસો એકસઠ જવાબ આવે. હવે મિત્રો દાખલા નંબર આઠ છે, એની અંદર તમને એ ટુ અને એ થ્રી બે પદ આપી દીધા છે. ધ્યાન રાખજો, જ્યારે જ્યારે બે પદ આપે ત્યારે હંમેશા બે સમીકરણ બનીને લોપની રીતિ ઉકેલીને એ અને ડીનો ઉપયોગ, એ અને ડીનો આપણે કિંમત શોધવી પડે. તો એ ટુ એટલે એ વત્તા ડી બરાબર ચૌદ આપેલા છે અને એ થ્રી એટલે એ વત્તા ટુ ડી બરાબર અઢાર આપેલા છે, બરાબર છે. બંનેને લોપની રીતે ઓછા ઓછા કરીએ તો ઉડી જાય, ઓછા ટુ ડીમાંથી ડી જાય તો ઓછા ડી, ઓછા અઢારમાંથી ચૌદ જાય તો ઓછા ચાર, બંને બાજુ ઓછા ઓછા કાઢી નાખીએ એ ડી બરાબર ચાર આવે. કોઈ પણ સમીકરણમાં ડી બરાબર ચાર મૂકો, આપણે પહેલા સમીકરણમાં ડી બરાબર ચાર મૂકી, બરાબર છે. એ વત્તા ચાર, ડી બરાબર ચાર મૂક્યા વત્તા ચૌદ, તો ચાર આ બાજુ ગયા તો ચૌદમાંથી બાદ થયા તો એ બરાબર દસ આવી ગયા, બરાબર છે. એની કિંમત ને ડી ની કિંમત મળે. આમાં લાસ્ટ પદ આપણને આપેલું નથી, માટે મોટા સૂત્રનો ઉપયોગ થશે, બરાબર છે. આને મોટું સૂત્ર કહેવાય, આ નાનું સૂત્ર કહેવાય, એલ વાળું નહીં. તો એના આપણે એ ને ડી આપેલું, પછી આપણે એન પણ આપેલા છે, તો આરામથી એસ એકાવન શોધી શકીએ. તો એન છેદમાં બે ટુ એ વત્તા નાઇન માઇનસ કૌંસમાં પૂરો ડી, તો કિંમત મૂકી દઈએ, એન એકાવન શોધવાનું છે, માટે એન બરાબર એકાવન આવે. આ ધ્યાનમાં રાખજો, આ મેઇન છે, આ એસ એકાવન એટલે એનની કિંમત આપણને આપી દીધી છે, જેમ ઉમાં આપી હતી એમ બાવીસ.
એકાવન છેદમાં બે, બેની બે, એ બરાબર દસ આપેલા છે, વત્તા એટલે વત્તા, એન બરાબર એકાવન છે, ઓછા એક, ડી બરાબર ચાર છે. એકાવન ભાગ્યા બે એમને ભલે રહ્યા હોય, દસ ગુણ્યા બે એટલે વીસ. આ એકાવનમાંથી એક જ્યારે પચાસ ચોકું બસો, બસો વત્તા વીસ એટલે બસો વીસ થાય. એને એકાવન દસ ગુણી નાખો, બે વડે છોડીએ એટલે એકસો દસ આવે. એકાવન ગુણ્યા એકસો દસ એટલે છપ્પનસો ને દસ થાય મિત્રો. તો આ રીતે દાખલા એકદમ ઇઝી અને સરળ છે. થોડીક પ્રેક્ટિસને થોડીક સમજણ કરી લેશો તો શ્રેણીનો કોઈ પણ દાખલો આવે તમને અઘરો નહીં લાગે. બરાબર છે મિત્રો? થોડીક સમજણ કરજો, થોડીક પ્રેક્ટિસ કરજો. યાદ રાખવાનું કે કયું પદ આપેલું છે ને કયું શોધવાનું છે એ મુજબ સૂત્ર સૂત્ર મેઇન ત્રણ જ છે, એન વાળું અને સરવાળામાં બે, એક નાનું સૂત્ર ને એક મોટું સૂત્ર. નાના સૂત્રમાં એલ આવે છે, એલ આપેલો તો એનો ઉપયોગ કરવાનો, એલને ના આપેલું હોય તો એસએન વાળાનો ઉપયોગ કરવાનો. અને ચોથું તમારે એકે ના આપેલું ખાલી પદ આપેલા હોય બે, તો બે પદના સમીકરણ બનાવી લોપરીતિ એડી શોધીને મોટા સૂત્રનો ઉપયોગ કરી નાખો. બરાબર? આટલું છે આખા પ્રકરણની અંદર. પાંચમું પ્રકરણ આટલું આખું પતી જાય એમ છે. થોડીક આ તકેદારી રાખશો, વાંધો નહીં આવે. ભલે, જય સિયારામ, જય દ્વારિકાધીશ, આવજો.